સાત સપ્ટેમ્બર ઓગણીસો એકત્રીસના રોજ લંડનમાં બીજી ગોળમોજી પરિષદ યોજાઈ હતી. આ કોન્ફરન્સ ભારતમાં બ્રિટિશ શાસનના ભાવિ અને ભારતીય રાજકીય પ્રતિનિધિત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે યોજવામાં આવી હતી. પ્રથમ ગોળમોજી પરિષદ ઓગણીસો ત્રીસમાં યોજાઈ હતી, પરંતુ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે તેમાં ભાગ લીધો ન હતો. કારણ એ હતું કે તે સમયે કોંગ્રેસ સવિનય અવજ્ઞા ચળવળમાં વ્યસ્ત હતી. પછી ઓગણીસો એકત્રીસમાં ગાંધી ઇરવિન સિંધી હેઠળ ગાંધીએ અને કોંગ્રેસે અસ્થાયી ધોરણે સવિનય અસહકાર ચળવળમાં સ્થગિત કરી અને ગોળમોજી પરિષદમાં ભાગ લેવાનું નક્કી કર્યું, જે પછી બીજી ગોળમોજી પરિષદ આ દિવસે વર્ષ ઓગણીસો એકત્રીસમાં લંડનમાં શરૂ થઈ અને ડિસેમ્બર ઓગણીસો એકત્રીસ સુધી ચાલી. ગાંધીએ આ કોન્ફરન્સમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કર્યું. આ કોન્ફરન્સમાં લઘુમતીઓના મુદ્દા પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. મુસ્લિમ લીગના નેતા મોહમ્મદ અલી જીણાએ મુસ્લિમો માટે અલગ મતદાન મંડળની માંગ કરી હતી. આ ઉપરાંત આંબેડકરે દલિતો માટે અલગ મતદાન મંડળની માંગ કરી હતી. પાછળથી પૂના કરાર દ્વારા ઉકેલવામાં આવ્યું હતું. બીજી ગોળમોજી પરિષદમાં ઘણા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ પ્રથમ પરિષદની જેમ તે પણ નિષ્ફળ ગઈ હતી. બ્રિટિશ સરકાર અને ભારતીય નેતાઓ વચ્ચે કોઈ નક્કર સમજૂતી થઈ શકી ન હતી. બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના સાત સપ્ટેમ્બર ઓગણીસો છના રોજ મુંબઈમાં થઈ હતી. તે ખાનગી માલિકીની બેંક તરીકે શરૂ કરવામાં આવી હતી અને તેની સ્થાપના સમયે તેની પાસે રૂપિયા પાંચ લાખની અધિકૃત મૂડી હતી. આ બેંક કેટલાક અગ્રણી ઉદ્યોગપતિના જૂથ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેમાં કનૈયાલાલ મહેતા, કાલુરામ શાહ અને વાઘજી ઠાકરસી જેવા અગ્રણી નામો સામેલ હતા. શરૂઆતના વર્ષમાં બેંક તેના ઉત્તમ સંચાલન અને સેવાઓ દ્વારા ઝડપથી વિકાસ પામી રહી હતી. ત્યારબાદ ઓગણીસો એકવીસમાં બેંક ઓફ ઇન્ડિયાએ પ્રથમ વખત વિદેશી શાખાની સ્થાપના કરી, જે લંડનમાં ખોલવામાં આવી. વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં Bharat સરકારે બેંક ઓફ ઇન્ડિયા સહિત ચૌદ મોટી ખાનગી બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું. ત્યારબાદ બેંક ઓફ ઇન્ડિયાને જાહેર ક્ષેત્રની બેંક બનાવવામાં આવી અને તેનું સંચાલન અને સંચાલન Bharat સરકાર હેઠળ આવ્યું. આ પગલાઓએ બેંકની વિકાસ યાત્રામાં એક નવો વળાંક આપ્યો અને તેને દેશના વિકાસમાં વધુ યોગદાન આપવાની તક મળી.
સાત સપ્ટેમ્બર બે હજાર આઠના રોજ Bharat અને અમેરિકા વચ્ચે એક મહત્વપૂર્ણ પરમાણુ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. Bharat અને અમેરિકા વચ્ચે નાગરિક પરમાણુ ઉર્જા ક્ષેત્રે સહયોગને પ્રોત્સાહન આપવા માટે આ કરાર કરવામાં આવ્યા હતા. આ સમજૂતી એ દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ હતી કે તેને ભારતને અમેરિકા પાસેથી પરમાણુ ટેકનોલોજી, સાધન અને ઈંધણ મેળવવાનો અધિકાર આપવામાં આવ્યો. આ કરાર ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સી અને ન્યુક્લિયર સપ્લાયર્સ ગ્રુપ હેઠળ ભારતને જરૂરી સહયોગ પૂરો પાડવામાં મદદરૂપ સાબિત થયો છે. કરાર હેઠળ ભારતને તેના પરમાણુ શસ્ત્રો કાર્યક્રમ ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી હતી. આ કરારે Bharat અને અમેરિકા વચ્ચે દ્વિપક્ષીય સંબંધોમાં નવી ઊંચાઈ હાંસલ કરી છે. આનાથી ભારતની ઉર્જા સુરક્ષા મજબૂત થઈ અને વૈશ્વિક પરમાણુ ઉર્જા બજારમાં ભારતની સ્થિતિ મજબૂત થઈ. આ કરાર Bharat માટે એક મહત્વપૂર્ણ રાજદ્વારી વિજય પણ સાબિત થયો, કારણ કે તેને ભારતની ઉભરતી પરમાણુ શક્તિ તરીકે માન્યતા આપવામાં આવી. સાત સપ્ટેમ્બર અઢારસો છન્નુંના રોજ જર્મન ડોક્ટર લુડવિગ રેને પ્રથમ સફળ હૃદયની સર્જરી કરી. ઓગણીસમી સદીના અંત સુધી હૃદયને એક અંગ માનવામાં આવતું કે જેના ઉપર શસ્ત્રક્રિયા અત્યંત જોખમી હતી. મેડિકલ સાયન્સમાં આટલી પ્રગતિ થઈ નથી કે ડોક્ટર હૃદયનું કોઈ પણ ઓપરેશન સફળતાપૂર્વક કરી શકે, પરંતુ જર્મન ડોક્ટર લુડવિગ રેને તેની ધારણા બદલી નાખી. એવું કહેવામાં આવે છે કે બાવીસ વર્ષના વિહેમના હૃદયમાં ચાકુ મારવામાં આવ્યું હતું, જેનાથી તેનું લોહી વહી ગયું કે તેના આખા કપડાં લોહીથી રંગાઈ ગયા. ડોક્ટર રેને વિહેમના ઘા પાસે ચૌદ સેન્ટીમીટર લાંબો ચીરો કર્યો. ત્યારબાદ હૃદય પર ત્રણ ટાંકા આવ્યા અને લોહી વહેતું બંધ થઈ ગયું. ડોક્ટર રેને દર્દીને આગામી બે અઠવાડિયા સુધી તેની દેખરેખ હેઠળ રાખ્યો. દર્દીની સ્થિતિ ધીમે ધીમે સુધરવા લાગી અને તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી, જેના કારણે તેને વિશ્વની પ્રથમ સફળ હાર્ટ સર્જરી કહેવામાં આવે છે. બ્રાઝિલને સાત સપ્ટેમ્બર અઢારસો બાવીસના રોજ પોર્ટુગલથી આઝાદી મળી હતી. આ ઐતિહાસિક ઘટનાને બ્રાઝિલના સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અઢારમી અને ઓગણીસમી સદી દરમિયાન બ્રાઝિલ પોર્ટુગલની વસાહત હતી. અઢારસો સાતમાં પોર્ટુગલના રાજા ડોમ જુઆઓ સિક્સે નેપોલિયન યુદ્ધ દરમિયાન તેમના પરિવાર અને કોર્ટ સાથે બ્રાઝિલમાં આશ્રય લીધો હતો. તેને રિયો ડી જાનેરોને પોર્ટુગલ સામ્રાજ્યની રાજધાની જાહેર કરી. તેનાથી બ્રાઝિલનું મહત્વ વધી ગયું. પરંતુ જ્યારે અઢારસો વીસમાં પોર્ટુગલમાં ઉદાર ક્રાંતિ થઈ ત્યારે તે લોકોને રાજાને પોર્ટુગલ તરફ ફરવા માટે મજબૂર કરી દીધા, જેના કારણે બ્રાઝિલમાં આઝાદીની માંગ વધવા લાગી. રાજા પોર્ટુગલ તરફ ફર્યા પછી તેને તેના પુત્ર પ્રિન્સ પેડ્રોને બ્રાઝિલના શાસક તરીકે નિયુક્ત કર્યા અને પોર્ટુગીઝ સાંસદે આદેશ આપ્યો કે બ્રાઝિલને વસાહત તરીકે પુનઃસ્થાપિત કરવામાં આવે. પરંતુ બ્રાઝિલમાં સ્વતંત્રતાની માંગ વધી રહી હતી. પ્રિન્સ પેડ્રોએ આ માંગને ટેકો આપ્યો અને એ જ દિવસે બ્રાઝિલને પોર્ટુગલથી તેની સ્વતંત્રતા મળી ગઈ. સાત સપ્ટેમ્બર ઓગણીસો સિત્યોતેરના રોજ પનામા અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે ઐતિહાસિક સંધિ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ સંધિ પનામા કેનાલની માલિકી અને સંચાલન માટે સંબંધિત હતી. તેને પનામા કેનાલ સંધિ પણ કહેવામાં આવે છે. પનામા કેનાલ ઓગણીસો ચાર અને ઓગણીસો ચૌદની વચ્ચે અમેરિકન એન્જિનિયરો દ્વારા બનાવવામાં આવી હતી. આ નહેર એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતો મહત્વપૂર્ણ દરિયાઈ માર્ગ છે, જેનાથી વિશ્વભરના વેપારને ઘણો ફાયદો થાય છે. પનામા કેનાલ શરૂઆતમાં યુનાઇટેડ સ્ટેટ્સ દ્વારા સંચાલિત અને માલિકીની હતી, પરંતુ સમય જતાં પનામાના લોકો અને સરકારે કેનાલની સંપૂર્ણ માલિકી અને નિયંત્રણની માંગ કરી. પનામાના નાગરિકો એ હકીકતથી અસંતુષ્ટ હતા કે યુનાઇટેડ સ્ટેટ્સ તેમના દેશમાં સ્થિત એક મહત્વપૂર્ણ જળમાર્ગ પર નિયંત્રણ ધરાવે છે. આ મુદ્દો ઉકેલવા માટે આ જ દિવસે એક ઐતિહાસિક સંધિ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સંધિ હેઠળ યુનાઇટેડ સ્ટેટ્સ સંમત થયું કે પનામા કેનાલનો સંપૂર્ણ નિયંત્રણ એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો નવ્વાણું સુધી પનામાને સોંપવામાં આવશે. અમેરિકાએ આ સંધિ હેઠળ ભવિષ્યમાં નહેરની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જરૂરી પગલાં લેવાનો અધિકાર મળ્યો છે. સાત સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ રશિયાની મુખ્ય આઈસ હોકી ટીમ લોકોમોટિવ યારોસ્લાવલને એક દુઃખદ અકસ્માત નડ્યો, જેમાં ટીમના ચુમ્માલીસ લોકોના મૃત્યુ થયા. કહેવાય છે કે આ દિવસે ice hockey team charter plane Yak forty ટુમાં બેલારુસ જઈ રહી હતી. આ ટીમ કોન્ટિનેન્ટલ હોકી લીગની મેચમાં ભાગ લેવા માટે પ્રવાસ કરી રહી હતી, પરંતુ વિમાન ટેક ઓફ કર્યા બાદ તરત જ ક્રેશ થયું હતું. વિમાનમાં કુલ પિસ્તાલીસ લોકો સવાર હતા, જેમાંથી તેતાલીસ લોકોના મોત થયા હતા. આમાંના મોટા ભાગના ટીમના ખેલાડીઓ, કોચ અને સહાયક સ્ટાફના સભ્યો હતા. આ અકસ્માતમાં માત્ર બે લોકો બચી ગયા હતા, જેમાંથી એકનું પછીથી હોસ્પિટલમાં મોત થયું. આ દુર્ઘટનાની તપાસમાં જાણવા મળ્યું કે ટેકઓફ દરમિયાન પાયલોટે બ્રેક લગાવી દીધી હતી, જેના કારણે એરક્રાફ્ટ જરૂરી ઝડપ મેળવી શક્યું નહીં અને તે ક્રેશ થઈ ગયું.
ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના સાત સપ્ટેમ્બર ઓગણીસો ત્રેવીસના રોજ થઈ હતી, જે ઇન્ટરપોલ તરીકે ઓળખાય છે. તે એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જેની સ્થાપના વિવિધ દેશની પોલીસ એજન્સી વચ્ચે સહકાર સંકલનને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી. ઇન્ટરપોલની સ્થાપના વિયોના, ઓસ્ટ્રેલિયામાં કરવામાં આવી હતી, જેની શરૂઆત ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ કોંગ્રેસ નામની કોન્ફરન્સ તરીકે થઈ. આ કોન્ફરન્સમાં વીસ દેશના પોલીસ અધિકારી અને કાયદા અમલીકરણ એજન્સીના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય ગુના સામે લડવા માટે વિવિધ દેશની પોલીસ એજન્સી વચ્ચે સહકાર અને માહિતીના આદાન પ્રદાનની રીતો પર ચર્ચા કરવાનો હતો. ઇન્ટરપોલનું હેડક્વાર્ટર હાલ ફ્રાન્સના લિયોનમાં સ્થિત છે. ઇન્ટરપોલમાં એકસો છન્નું સભ્ય દેશો છે. Bharat પંદર ઓક્ટોબર ઓગણીસો ઓગણપચાસના રોજ તેનું સભ્ય બન્યું. ઇન્ટરપોલના દરેક સભ્ય દેશ પાસે નેશનલ સેન્ટ્રલ બ્યુરો એનસીબી છે, જે તે દેશની કાયદા અમલીકરણ એજન્સી અને ઇન્ટરપોલ વચ્ચે સંપર્ક તરીકે કામ કરે છે.